સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે, દાખલો પહેલો. નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો. મિત્રો, આપણે આદેશની રીતનો ઉપયોગ કરીને જે સમીકરણ યુગ્મ આપેલું છે, એટલે કે બે સમીકરણો આપેલા હોય, એનો ઉકેલ મેળવવાનો છે. અહીંયા આપણી પાસે છ દાખલા છે કુલ, બરાબર છે? એમાંથી આપણે પહેલો દાખલો શરૂ કરીએ તો પહેલો દાખલો આપણી પાસે છે x plus y is equal to fourteen, x વત્તા વાય બરાબર ચૌદ, અને બીજું સમીકરણ છે એક્સ માઇનસ વાય બરાબર ચાર, બરાબર છે? હવે આપણે આદેશની રીતનો ઉપયોગ કરવાનો છે, એટલે લખીશું આદેશની રીતનો ઉપયોગ કરી અહીં બે સમીકરણો પૈકી આપણી પાસે બે સમીકરણો છે, એમાં આપણે શું કરીશું? તો જો એક સમીકરણમાંથી આપણે એક ચલની કિંમત બીજા ચલના સ્વરૂપમાં મેળવીશું, એટલે લખીશું એક ચલની કિંમત બીજા ચલના સ્વરૂપમાં મેળવીએ, બરાબર છે? તો આપણે પહેલાં પહેલું સમીકરણ એક જે આપણી પાસે છે આ રહ્યું, બરાબર? એમાં એક્સને કર્તા બનાવી લઈએ, એટલે અહીંયા લખીશું સમીકરણ એકમાં એક્સ વત્તા વાય બરાબર ચૌદને આપણે શું કરીએ? તો હવે એક્સ વત્તા વાય બરાબર ચૌદ છે આપણી પાસે, બરાબર છે? તો એની અંદર આપણે આ વાય છે એને આ બાજુ લઈ જઈશું, એટલે આ બાજુ એક્સ બચશે, આ બાજુ આ ચૌદ છે ઓછા વાય થઈ જશે, બરાબર છે? તો આપણે આ સમીકરણને એક્સ બરાબર ચૌદ ઓછા વાય તરીકે લઈ, બરાબર? હવે આ એક્સની કિંમત છે એ આપણે સમીકરણ બેમાં મૂકી દઈશું, એટલે લખીશું આ એક્સની કિંમત સમીકરણ બેમાં મૂકતા. હવે આપણી પાસે સમીકરણ બે શું છે? તો અહીંયા આપણી પાસે સમીકરણ બે આપેલું છે એક્સ ઓછા વાય બરાબર ચાર, એટલે આપણે પહેલાં એ લખી નાખીશું સમીકરણ એક્સ ઓછા વાય બરાબર ચાર. હવે આપણે જે એક્સ છે, એક્સની કિંમત આપણે કેટલી લેવાની છે? તો અહીંયા છે ચૌદ ઓછા વાય, એટલે અહીંયા એક્સની જગ્યા પર લખીશું ચૌદ ઓછા વાય, અને પાછળના જે ઓછા વાય બરાબર ચાર એ એવાને એવા, એટલે અહીંયા લખીશું ઓછા વાય બરાબર ચાર, બરાબર? કૌંસ છોડી નાખીશું એટલે ચૌદ ઓછા વાય લખીશું, ઓછા વાય બરાબર ચાર પાછળ એવાને એવા લખી નાખીશું, બરાબર છે? હવે ઓછા વાય અને ઓછા વાય એટલે કે બંને ઓછા ઓછા છે એટલે કે વત્તા થશે, એટલે કે minus two y, minus two y થશે, એટલે અહીંયા લખીશું માઇનસ ટુ વાય અને બરાબર કરીને આ બાજુ આપણી પાસે કેટલા છે? તો ચાર છે, અને આ જે ચૌદ હતા એ ચૌદ વત્તા છે, આ બાજુ જશે બરાબરના, એટલે થઈ જશે ઓછા ચૌદ થઈ જશે, બરાબર છે? હવે આપણે આગળ ગણતરી કરીએ તો આપણે ચૌદમાંથી ચારને બાદ કરીશું એટલે ચૌદમાંથી ચાર જશે એટલે દસ રહેશે અને મોટી સંખ્યાનું ચિહ્ન હોય એ અહીંયા આવે એટલે માઇનસ દસ આવે. તો પહેલાં તો ઓછા બે વાય એવા ને એવા લખી નાખીશું અને આ બાજુ આ બંનેની બાદબાકી એ આવશે ઓછા દસ, બરાબર છે. હવે અહીંયા આગળ આ જે બે છે એને આ બાજુ લઈ જઈએ તો આ બાજુ ઓછા વાય બચે છે એટલે લખીશું ઓછા વાય બરાબર આ બાજુ થશે ઓછા દસ અને આ બે એના છેદમાં આવશે એટલે અહીંયા લખીશું ઓછા દસના છેદમાં બે. એટલે શું થશે? તો જો બંને બાજુ ઓછા ઓછા છે તો નીકળી ગયા અને બે પંચા દસ એટલે કે વાય બરાબર કેટલા આવશે? પાંચ આવશે. એટલે અહીંયા લખીશું વાય બરાબર પાંચ. હવે આપણી પાસે એક વાય બરાબર પાંચની કિંમત મળી ગઈ એટલે કોઈ પણ એક સમીકરણમાં આપણે વાયની કિંમત મૂકીએ એટલે એક્સની કિંમત મળી જાય. તો આપણે શું કરીશું કે આપણે આ વાયની કિંમત છે પાંચ એ સમીકરણ એકમાં મૂકીશું એટલે લખીશું વાય બરાબર પાંચની કિંમત સમીકરણ એકમાં મૂકતા. હવે સમીકરણ એક આપણી પાસે શું હતું? તો સમીકરણ એક આપણી પાસે હતું એક્સ વત્તા વાય બરાબર ચૌદ. હવે એની અંદર આપણે વાય બરાબર પાંચ મૂકવા છે. તો આપણે શું કરીશું, જે એક્સ વત્તા વાય બરાબર ચૌદ હતા એમાંથી પહેલાં પહેલાં વાયને આ બાજુ લઈ જઈએ તો એક્સ બરાબર કેટલા થશે? ચૌદ ઓછા વાય થશે, બરાબર. એટલે એક્સ એવાને એવા લખી નાખીએ તો લખીશું એક્સ બરાબર અને આ બાજુ શું લખીશું? ચૌદ ઓછા વાય એટલે થશે ચૌદ ઓછા વાય. હવે બરાબર નીચે બરાબર કરીને ચૌદ તો એવાને એવા લખી નાખીએ, બરાબર, ઓછા વાયની જગ્યા પર હવે આપણે વાયની કિંમત કેટલી મૂકવાની છે? પાંચ મૂકવાની છે એટલે અહીંયા લખીશું પાંચ, બરાબર છે. બરાબર નીચે બરાબર કરી અને ચૌદમાંથી પાંચ જાય તો કેટલા બચે? નવ. એટલે બરાબર જવાબ આવ્યો આપણો નવ. એટલે કે એક્સ બરાબર કેટલા થશે? નવ થશે. એટલે લખીશું એક્સ બરાબર નવ, બરાબર છે. તો હવે આપણી પાસે એક્સની કિંમત પણ મળી ગઈ અને વાયની કિંમત પણ મળી ગઈ એટલે આપણા આ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આવી ગયો. તો અહીંયા લખીશું દ્વિચલ સુરેખ સમીકરણ ઉકેલ કેટલો થશે? એક્સ બરાબર નવ અને વાય બરાબર પાંચ. એટલે લખી નાખીએ આમ દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ એક્સ બરાબર નવ અને વાય બરાબર પાંચ છે, બરાબર. તો આ આપણો દાખલો પૂરો થયો. દાખલો બે, એસ માઇનસ ટી બરાબર ત્રણ અને S upon three plus T upon two is equal to six, એટલે કે એસના છેદમાં ત્રણ વત્તા ટીના છેદમાં બે બરાબર છ. હવે આપણી પાસે આ બંને સમીકરણો આપ્યા છે, એમાં આપણે શું કરીશું? તો પહેલાં પહેલું જે સમીકરણ પહેલું છે, સમીકરણ એક એસ માઇનસ ટી બરાબર ત્રણ, એ સમીકરણમાં તો લખીશું એસ માઇનસ ટી, આ સમીકરણ જે છે એની અંદર આપણે શું કરીશું? તો પહેલાં પહેલું તો આ જે એસ માઇનસ ટી બરાબર ત્રણ છે તો આ માઇનસ ટી છે એને આ બદલી લઈશું એટલે એસ બરાબર થ્રી પ્લસ ટી કરી દઈશું, બરાબર. એસને કર્તા બનાવી લઈશું એટલે કે એસ બરાબર થ્રી પ્લસ ટી લેતા અને આ જે એસની કિંમત છે એને સમીકરણ બેમાં મૂકીશું. એટલે આપણી પાસે જે સમીકરણ બે છે આ એની અંદર આ જે એસની કિંમત છે જે હવે આવી આપણી, એ આપણે મૂકીશું. લખીશું આ એસની કિંમત સમીકરણ બેમાં મૂકતા. પણ પહેલાં આપણે શું કરીએ કે આ જે સમીકરણ જે અપૂર્ણાંક છે અંદર એને આપણે સાદું રૂપ આપી દઈએ, એટલે પહેલાં એને સાદું રૂપ આપીએ. હવે સાદું રૂપ આપીશું એટલે પહેલાં તો સમીકરણ લખી નાખીએ આપણે, બરાબર. હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે કેવી રીતે સાદું રૂપ આપવાનું. તો પહેલાં પહેલાં આ જે નીચે છેદમાં બે છે એનો એસ સાથે ચોકડી ગુણાકાર કરીશું, એટલે એસને બે સાથે ગુણીશું એટલે થશે ટુ એસ, તો લખીશું ટુ એસ. હવે આ ત્રણ છે એને ટી સાથે ગુણીશું એટલે વત્તા કરીને લખીશું ત્રણ ટી, બરાબર, થ્રી ટી, બરાબર. પછી બરાબરના બરાબર. હવે આપણી પાસે અહીંયા છ હતા અને લસા આપણો ત્રણ ગુણ્યા બે કરીએ તો છ હતા, એ છ પણ આની સાથે ગુણાય એટલે આવશે છ ગુણ્યા છ, છ છક છત્રીસ, એટલે અહીંયા લખીશું છત્રીસ, બરાબર. હવે એની અંદર આપણે જે આપણી જે કિંમત હતી આ એસ બરાબર થ્રી પ્લસ ટી લઈએ, એટલે લખીએ એમાં એસ બરાબર થ્રી પ્લસ ટી લેતા, બરાબર. હવે બે આ જે છે આની અંદર હવે એસની જગ્યા ઉપર આપણે થ્રી પ્લસ ટી મૂકવાનું છે, બરાબર. એટલે પહેલાં તો બે એવા ને એવા મૂકીશું. હવે થ્રી પ્લસ ટી છે એને કૌંસમાં મૂકી દઈશું, એટલે કૌંસમાં મૂકીએ થ્રી પ્લસ ટી આ એસની જગ્યા ઉપર, બરાબર છે. વત્તા શું છે? થ્રી ટી છે, એટલે અહીંયા લખીશું વત્તા થ્રી ટી. ત્યાર પછી છે આ બાજુ બરાબર છત્રીસ, એટલે અહીંયા લખીશું બરાબર છત્રીસ. હવે સાદું રૂપ આપીએ તો પહેલાં પહેલાં આ બે અને ત્રણનો ગુણાકાર થશે એટલે લખશે છ, બે તરી છ, વત્તાના વત્તા. હવે આ બે છે એ આ ટી સાથે ગુણાશે, બરાબર. તો બે અને ટીનો ગુણાકાર થશે ટુ ટી, બરાબર છે. પછી આ વત્તા થ્રી ટી એવાને એવા જ, બરાબર, અને બરાબર છત્રીસ પણ એવાને એવા જ છે, એટલે આપણે એ લખી દઈશું. હવે ટુ ટી અને થ્રી ટી બંને ભેગા થશે એટલે સરવાળો થશે એનો ફાઇવ ટી, એટલે અહીંયા લખીશું ફાઇવ ટી બરાબર નીચે જ બરાબર, અને અહીંયા લખીશું આ બાજુ છત્રીસ એવાને એવા. હવે આ જે છ છે એ વત્તા છ છે, બરાબરની આ બાજુ આવશે એટલે થઈ જશે ઓછા છ, એટલે અહીંયા લખીશું ઓછા છ, બરાબર છે. હવે ફાઇવ ટી એવાને એવા, બરાબરની નીચે બરાબર, અને અહીંયા લખીશું છત્રીસમાંથી છ જશે એટલે લખાશે ત્રીસ. હવે ટી અને આ પાંચ છે એ ત્રીસના છેદમાં જશે એટલે લખીશું ત્રીસના છેદમાં પાંચ, બરાબર. હવે આપણે આગળ જો આનો છેદ ઉડાડીએ તો આપણને ખબર છે કે ત્રીસ એટલે કે પાંચ છક ત્રીસ થાય, એટલે ટી બરાબર લખીશું છ.
હવે આપણે આ ટીની કિંમત મળી ગઈ. આ ટીની કિંમત આપણે શું કરીશું? સમીકરણ એકમાં મૂકીશું. એટલે લખીએ ટી બરાબર સિક્સને સમીકરણ એકમાં મૂકતા. હવે ટી બરાબર સિક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા. સમીકરણ એક આપણી પાસે શું હતું? એસ બરાબર થ્રી પ્લસ ટી. આ આપણી પાસે આ સમીકરણ હતું. બરાબર નીચે બરાબર કરી દઈએ અને થ્રીના થ્રી લખી દઈએ. આ ટી છે, ટીની જગ્યા પર આપણે કેટલા મૂકીશું? હવે સિક્સ મૂકીશું. એટલે અહીંયા લખીશું સિક્સ. ત્રણ અને છ કેટલા થશે? નવ થશે. એટલે એસ બરાબર કેટલા આવ્યા આપણી પાસે? નવ આવ્યા, બરાબર. આ બંનેનો સરવાળો થયો નવ. એસ એવાને એવા જ આવી ગયા. એટલે આપણા દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ મળી ગયો. એટલે અહીંયા લખીશું આમ દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ એસ બરાબર કેટલા આવ્યા? નવ. એટલે અહીંયા લખીશું એસ બરાબર નવ અને ટી બરાબર કેટલા આવ્યા હતા? તો જો અહીંયા દેખાય છે આપણને ટી બરાબર છ, ટી બરાબર છ છે. તો આમ આપણો આ દાખલો પૂરો થયો. દાખલો ત્રણ, three x minus y is equal to three and nine x minus three y is equal to nine. હવે આપણી પાસે જે સમીકરણ એક છે એની અંદર જે થ્રી એક્સ માઇનસ વાય બરાબર ત્રણને લખીશું સમીકરણ એકમાં three x minus y is equal to three છે, અને આપણે શું કરીએ? તો જુઓ અહીંયા આગળ આપણી પાસે જોઈએ થ્રી એક્સ માઇનસ વાય બરાબર આ ત્રણ છે. એમાંથી આપણે શું કરીશું? તો પહેલાં પહેલાં તો આ જે વાય છે એને આ બાજુ લઈ જઈએ, એટલે શું થશે? થ્રી પ્લસ વાય બરાબર, અને આ ત્રણ છે એ ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં, એટલે ડિવાઇડેડ બાય થ્રી, અને આ બાજુ કેટલા રહેશે? એક્સ. એટલે કે આવું સ્વરૂપ, એટલે કે એક્સને આપણે શું બનાવવાનું છે? કર્તા બનાવવાનો છે. એટલે લખીએ કે એક્સ બરાબર three y upon three plus y upon three લેતા, બરાબર, એ લઈએ અને એક્સની જે આ કિંમત આપણી પાસે છે એને આપણે શું કરીશું? તો આપણા સમીકરણ બેની અંદર મૂકીશું. તો અહીંયા લખીશું હવે આ એક્સની કિંમત સમીકરણ બેમાં મૂકતા. હવે સમીકરણ બે આપણી પાસે શું છે? તો સમીકરણ બે આપણી પાસે આ રહ્યું nine x minus three y બરાબર નાઇન. આ આપણે લઈ લઈશું. નાઇન એવા ને એવા લખી નાખીશું, નવ લખી નાખીએ આપણે અહીંયા એવા ને એવા. અને આ જે એક્સ છે એક્સની કિંમત આપણે કેટલી લેવાની છે? આ રહી three plus y upon three, એટલે અહીંયા કૌંસમાં લખીશું three plus y upon three ઓછા three y is equal to nine એવા ને એવા જ. હવે અહીંયા આગળ જોઈએ તો આ ત્રણ તરી નવ ઉડી જશે, એટલે કેટલા બચ્યા? ત્રણ બચશે. એટલે અહીંયા લખીશું ત્રણ લખીશું અને કૌંસમાં લખીશું આ ત્રણ વત્તા વાય, એટલે અહીંયા ત્રણ વત્તા વાય લખીશું. બાકીનું જે છે એ એવું ને એવું લખી નાખીશું, ઓછા ત્રણ વાય બરાબર નવ.
હવે આ બંનેનો ગુણાકાર પહેલાં થશે ત્રણ ગુણ્યા ત્રણ, એટલે લખીશું ત્રણ તરી નવ થશે, અને આ ત્રણ અને વાયનો ગુણાકાર થશે એટલે વત્તા થ્રી વાય થશે. પાછળનું જે છે એ એવું ને એવું લખી નાખીશું, ઓછા ત્રણ વાય બરાબર નવ. હવે આપણે અહીંયા જોઈએ તો આ ત્રણ વાય ઓછા અને વત્તા ત્રણ વાય તો ઉડી ગયા, એટલે આ બાજુ શું બચ્યા? નવ, અને આ બાજુ શું બચ્યા? નવ. એટલે શું લખાશે? નવ બરાબર નવ. હવે અહીંયા આપણે જોઈશું તો કોઈ પ્રકારનો ચલ રહેતો જ નથી, ચલ નીકળી ગયા અને અચળ સંખ્યાઓ આવી ગઈ. હવે આવું શા માટે બન્યું? કારણ કે આપણે જે બંને સમીકરણ આપ્યા છે ને તે એક જ છે. હવે કેવી રીતે ખબર પડે તો જુઓ, આપણી પાસે એક પહેલું સમીકરણ શું આપ્યું હતું? આ રહ્યું, જુઓ અહીંયા આ સમીકરણ આપણી પાસે છે થ્રી એક્સ ઓછા વાય બરાબર થ્રી. હવે આ આખા સમીકરણને આપણે ત્રણ વડે ગુણી નાખીએ તો શું થાય? તો પહેલાં તો ત્રણ ગુણ્યા ત્રણ એક્સ એટલે કે થયા નવ એક્સ ઓછા, આ ઓછાની નિશાની ત્રણ ગુણ્યા વાય એટલે થશે ત્રણ વાય બરાબર ત્રણને ત્રણ વડે ગુણીએ એટલે શું છે? ત્રણ તરી નવ. હવે આ તમે જોશો ને તો આપણું આ બીજું સમીકરણ છે, જુઓ સમીકરણ બે બની ગયું, બરાબર. એટલે કે સમીકરણ એકને ત્રણ વડે ગુણીએ ને એટલે સમીકરણ બે બની જાય છે. એટલે આ બંને સમીકરણો એક જ છે, એટલે આનો ઉકેલ કેવો મળે? અનંત મળે. આપણે આગળ ભણી ગયા છીએ કે બધાનો જો ગુણોત્તર એક જ થતો હોય, A one upon A two બરાબર B one upon B two બરાબર C one upon C two થતો હોય તો ઉકેલ અનંત મળે. એટલે અહીંયા લખીશું કે અહીં આપેલ બંને સમીકરણ એક જ હોવાથી છેલ્લે ઉકેલ અનંત મળશે. ચકાસણી કરવી હોય તો આપણે હમણાં આ ચકાસણી કરી છે, આ ચકાસણી એ રીતે ચકાસણી કરી શકીએ કે ભાઈ સમીકરણ એક છે એને ત્રણ વડે ગુણીએ છે તો સમીકરણ બે પાછું મળી જાય છે. એટલે કે અહીંયા આપણે શું છે તો આપણને ખબર છે, આપણે આગળ ભણી ગયા કે A one upon A two બરાબર B one upon B two બરાબર C one upon C two છે. એટલે અહીં આપણો ઉકેલ આપણો શું થશે? એ ઉકેલ આપણો અનંત મળશે. એટલે આપણો આ દાખલો અહીંયા પૂરો થાય છે. દાખલો નંબર ચાર, Zero point two x plus zero point three y is equal to one point three અને zero point four x plus zero point five y is equal to two point three. હવે આ બંને સમીકરણો આપણા દશાંશ ચિહ્નવાળા છે, એટલે આપણે ગણતરીની સરળતા માટે આપણે શું કરીશું કે દશાંશ ચિહ્નોને કાઢી નાખીશું અને કાઢવા માટે આપણે શું કરીશું તો દસ વડે ગુણીશું. એટલે લખીશું બંને સમીકરણોમાં દશાંશ ચિહ્ન કાઢવા બંનેને દસ વડે ગુણતા. હવે દસ વડે ગુણીએ, આને દસ વડે ગુણીશું એટલે શું થશે? પોઈન્ટ નીકળી જશે એટલે થશે બે એક્સ બરાબર, પછી વત્તા આને આપણે દસ વડે ગુણીશું એટલે થશે થ્રી વાય બરાબર. હવે આને આને આપણે ગુણીશું એટલે થશે વન પોઈન્ટ થ્રીની જગ્યા પર થઈ જશે તેર.
હવે આ બાજુ પોઈન્ટ ફોર છે, ઝીરો પોઈન્ટ ફોર, એને આપણે કરીશું એટલે કે ચાર એક્સ થશે વત્તા પાંચ વાય બરાબર આપણે કેટલા આવશે? તો અહીંયા બે પોઈન્ટ ત્રણ છે જગ્યા પર આવશે બરાબર ત્રેવીસ. હવે આપણી પાસે આ બંને વસ્તુ મળી. હવે આપણે શું કરીશું કે સમીકરણ એક છે એની અંદર એક્સને કર્તા બનાવીશું. હવે આપણી પાસે સમીકરણ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર તેર છે, બરાબર નીચે બરાબર તેર, અને આ જે વત્તા ત્રણ વાય છે આ બાજુ આવશે તો ઓછા ત્રણ વાય, અને આ બે છે એ ગુણાકારમાં છે એટલે આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે આ બાજુ શું બચ્યો? એક્સ. આપણે એક્સને કર્તા બનાવ્યો એટલે આપણે લખીશું સમીકરણ એકમાં એક્સને સૂત્રનો કર્તા બનાવતા. આ કર્તા બનાવીએ તો આપણી પાસે આપણને મળ્યું, આ મળ્યું કે એક્સ બરાબર તેર ઓછા ત્રણ વાયના છેદમાં બે મળશે. હવે એક્સની જે આ કિંમતની આવેલી છે એને આપણે આ સમીકરણ બે જે છે એની અંદર મૂકીશું, એટલે અહીંયા લખીશું હવે આ એક્સને સમીકરણ બેમાં મૂકતા આપણી પાસે જે સમીકરણ બે જેનું આપણે સાદું રૂપ આપ્યું છે એ આપણી પાસે આ છે દશાંશ ચિહ્ન કાઢ્યા પછીનું કે ચાર એક્સ વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ. એની અંદર આપણે આ એક્સની કિંમત મૂકવાની છે, એટલે પહેલાં ચાર એવાને એવા લખી નાખીએ અને એક્સની જગ્યા પર હવે આપણે મૂકી દઈશું તેરના છેદ તેર ઓછા ત્રણ વાયના છેદમાં બે વત્તા પાંચ વાય એવાને એવા બરાબર ત્રેવીસ પણ એવાને એવા. હવે અહીંયા આપણે છેદ ઉડાડીશું તો બે દુ ચાર થશે, તેર અને બેને વડે ગુણાશે એટલે આવશે છવ્વીસ, તેર દુ છવ્વીસ, અને બે અને આ ઓછા ત્રણ વાય ગુણાશે એટલે ઓછા છ વાય થશે, વત્તા પાંચ વાય એવાને એવા જ થશે એટલે અહીંયા વત્તા પાંચ વાય બરાબર ત્રેવીસ આપણે એવાને એવા મૂકી દઈશું. હવે આપણે અહીંયા જોઈએ તો ઓછા છ વાયમાંથી પાંચ વાય જાય એટલે એક વાય બચે અને મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા છે એટલે ઓછા વાય બચે, એટલે લખીએ ઓછા વાય બરાબર ત્રેવીસ તો એવાને એવા લખી નાખીશું અને આ જે છવ્વીસ છે જે વત્તા હતા એટલે આ બાજુ જશે તો તે ઓછા થઈ જશે એટલે લખીશું ઓછા છવ્વીસ બરાબર ઓછા વાય એવાને એવા. ત્રેવીસમાંથી છવ્વીસ ના જાય પણ છવ્વીસમાંથી ત્રેવીસ જાય તો ત્રણ રહે અને મોટી સંખ્યાનું ચિહ્ન ઓછાનું આવે એટલે અહીંયા લખાશે ઓછા ત્રણ. હવે બંને બાજુ ઓછા છે એટલે બંને બાજુથી ઓછા કાઢી નાખીએ તો વાય બરાબર કેટલા આવી જશે? ત્રણ આવશે. હવે આ આપણને વાય બરાબર વાયની કિંમત મળી ગઈ એટલે આપણે શું કરીશું કે આ કિંમતને આપણે હવે સમીકરણ બેમાં મૂકી દઈશું. એટલે લખીએ કે આ કિંમત સમીકરણ બેમાં લેતા સમીકરણ બે આપણે લખી નાખીએ four x plus five y બરાબર ત્રેવીસ. હવે ફોર એક્સ પ્લસ ફાઇવ સુધી તો એવું ને એવું લખી નાખીશું અને હવે જ્યાં વાયની કિંમત છે તે આપણે કેટલી લઈશું તો વાય બરાબર ત્રણ આપણી પાસે આવ્યા છે તો આપણે લખીશું ત્રણ બરાબર ત્રેવીસ એવાને એવા લખી નાખીશું. ફોર એક્સ હવે પાંચ અને ત્રણનો ગુણાકાર કરીએ તો કેટલો આવે? પંદર આવશે બરાબર ત્રેવીસ એવાને એવા.
હવે આ જે ફોર એક્સ છે એનામાં ફોર આ બાજુ લઈ જઈશું, એટલે કેવી રીતે કરીશું કે જુઓ, આપણી પાસે આ જે છે four x plus fifteen is equal to twenty three, એમાંથી આ પંદરને આ બાજુ લઈ જઈશું તો શું થશે? ત્રેવીસ ઓછા પંદર થશે અને આ ચાર એના છેદમાં આવશે, એટલે અહીંયા લખ્યા છે છેદમાં ચાર, એટલે આ બાજુ બચશે છે એકલા એક્સ. એટલે એક્સ બરાબર શું થશે? તો એક્સ બરાબર થશે ત્રેવીસ ઓછા પંદરના છેદમાં ચાર, એટલે અહીંયા લખીશું ત્રેવીસ ઓછા પંદરના છેદમાં ચાર. હવે ત્રેવીસમાંથી પંદર જાય તો કેટલા બચે? આઠ બચે ને નીચે કેટલા છે? ચાર. એટલે અહીંયા આપણે લખીશું આઠના છેદમાં ચાર, અને આઠના છેદમાં ચાર એટલે ચાર દુ આઠ, એટલે એક્સ આ બાજુ એક્સ એવો ને એવો, અને આ ચાર દુ આઠ, એટલે એક્સ બરાબર બે આપણો જવાબ આવશે. એનો મતલબ શું થયો કે દ્વિચલ સુરેખ સમીકરણમાં એક્સનો ઉકેલ આપણને મળ્યો કે ભાઈ એક્સ બરાબર બે, એટલે લખીએ આમ દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ એક્સ બરાબર બે અને વાય બરાબર કેટલા છે? તો વાય બરાબર આપણી પાસે અહીંયા લખેલા છે ત્રણ, એટલે અહીંયા લખીશું ત્રણ છે. અહીંયા આપણો દાખલો પૂરો થાય છે. દાખલો પાંચ.
फ्रेंड्स, इस वीडियो को पूरा देखने के लिए आज ही Flexy Teacher ऐप सब्सक्राइब करें, जहां आपको मिलेंगे animated videos, digital books, text book solutions, notes, D P P और क्विज। और हां, Flexy Teacher app mobile, T V और कंप्यूटर पर अवेलेबल है। और अगर आपके पास इंटरनेट नहीं है तो तुरंत ऑफलाइन सेट टॉप बॉक्स के लिए संपर्क करें। Flexy Teacher, the one you needed.